હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gujarat Education યુટ્યુબ ચેનલ પર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાત કરીશું ધોરણ 7 વિષય ગુજરાતીની અંદર 20મો પાઠ, જેનું નામ છે જાદુઈ થેલો, અને તેના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છે. તો આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર જો પ્રથમ વખત આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલને પણ પ્રેસ કરી દેજો. તો વાતચીત આધારિત પ્રશ્ન નંબર પહેલો કે તમને વાર્તા કોણ કોણ સંભળાવે છે? તો મને વાર્તા મારા દાદા, મમ્મી અને મામાના ઘરે જાઉં ત્યારે નાની મને વાર્તા સંભળાવે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 2 છે કે નવી જાણકારી મેળવવા માટે તમે શું શું કરો છો? તો નવી જાણકારી મેળવવા માટે હું દરરોજ 1 કલાક ન્યૂઝ ચેનલ પર, ન્યૂઝપેપરમાં વિવિધ સમાચાર જોઉં અથવા વાંચું છું. મારે જોઈતી જાણકારી તેમાંથી ન મળે તો મારા પપ્પા કે કાકાની મદદ લઉં છું. અમે જાણકારીને ઇન્ટરનેટની મદદથી શોધવાનો પ્રયત્ન કરીએ છીએ. મારા કાકા પાસે એક ઇન્સાયક્લોપીડિયાનો આખો સેટ છે. અમે તેમાંથી પણ જાણકારી મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ. ત્યારબાદ પ્રશ્ન 3 છે કે શું શું કરીએ તો બાલવીર પુરસ્કાર મળે? તો બાલવીર પુરસ્કાર 6 પ્રકારની પ્રતિભા માટે આપવામાં આવે છે. કળા અને સંસ્કૃતિ, બહાદુરી, નાવીન્યપૂર્ણ પ્રવૃત્તિ, શૈક્ષણિક ક્ષેત્ર, સમાજ સેવા અને રમતગમત. બાલવીર પુરસ્કાર 5થી 8 વર્ષની વયજૂથના બાળકોને આપવામાં આવે છે. ચોથો પ્રશ્ન છે કે જો જાદુઈ થેલાવાળા દાદાજી તમને મળી જાય તો તેમની સાથે શી વાતો કરો? તો જો જાદુઈ થેલાવાળા દાદાજી મને મળી જાય તો હું વિવિધ ક્ષેત્રોની અવનવી માહિતી મેળવી લઉં. મને નાની ઉંમરે જીવન અને જગત વિશે અનેક પ્રશ્નો થાય છે. એ બધા પ્રશ્નો પૂછું અને તેનો ઉકેલ લાવવા પ્રયત્ન કરું તો મારું જીવન સાર્થક થશે. પાંચમો પ્રશ્ન છે કે તમારા મિત્રનું ક્યારેય સન્માન થયું છે તો ક્યારે? તો હા, મારો મિત્ર ખૂબ જ સુંદર નૃત્ય કરે છે. તેને અમારા જિલ્લાની નૃત્ય સ્પર્ધામાં પ્રથમ ઇનામ મળ્યું હતું. તેણે જિલ્લા મામલતદારે ચંદ્રક અને રોકડ પુરસ્કાર આપી સન્માનિત કર્યું હતું. ત્યારબાદ પ્રશ્ન 6 કે તમે સાંભળેલ, વાંચેલ કે જોયેલ બહાદુરીના પ્રસંગ વિશે કહેવાનું છે.
તો બાળકનો જીવ બચાવનાર છાત્રનો સન્માન સમારંભ. તો વિદ્યાર્થી મિત્રો, અમે અહીંયા તમે જોઈ શકો છો એક ઉદાહરણ આપેલું છે, તો એ ઉદાહરણ પ્રમાણે તમારે જવાબ લખવાનો રહે છે. તો એ પણ તમે અહીંયા જવાબ નિહાળી શકો છો. ત્યારબાદ પ્રશ્ન 7 છે કે તમે કોઈ બહાદુરીનું કામ કર્યું છે અને ક્યારે? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આનો જવાબ છે એ તમારે આપવાનો છે. જો તમે કોઈ બહાદુરીનું કામ કર્યું હોય તો એ બહાદુરીના કામ વિશે તમારે માહિતી આપવાની છે. એ ક્યારે કામ કરેલું છે બહાદુરીનું, બરાબર? અહીંયા એક ઉદાહરણ આપેલું છે, તો એ મુજબ તમારે પણ લખવાનું રહેશે. ત્યારબાદ પ્રશ્ન 2 છે કે વાક્ય સાચું હોય તો હા અને ખોટું હોય તો ના લખવાનું છે. પહેલું છે કે દાદાજી ખભે પીળા રંગનો થેલો લઈને આવતા, તો આ વિધાન ખોટું છે એટલે ના આવશે. દાદાજીએ થેલામાંથી વાર્તાનું પુસ્તક કાઢ્યું, તો આ વિધાન ખોટું છે એટલે આમાં પણ ના આવશે. ત્રીજું છે કે દાદાજીએ બાળકના સાહસની વાતો કરી, તો આ વિધાન સાચું છે એટલે એની સામે આવશે હા. ચોથું છે કે અનુષ્કાએ બાળકોની સુરક્ષા માટે ઉપયોગી એપ બનાવી, તો આ વિધાન પણ સાચું છે માટે આવશે હા. શૌર્યજીતે બોક્સિંગમાં નામ રોશન કર્યું, તો આ વિધાન ખોટું છે એટલે એનો જવાબ આવશે ના. પ્રશ્ન 3 છે કે ફકરામાં વાક્ય આડાઅવળા થઈ ગયા છે, તો વાક્યોને પાઠના ઘટનાક્રમ મુજબ ગોઠવી અને ફકરો ફરીથી લખવાનો છે. તો અહીંયા જે ફકરો આપેલો છે એની અંદર વાક્ય જે છે તે આડાઅવળા થઈ ગયા છે, તો એને આપણે વ્યવસ્થિત ઘટનાક્રમ મુજબ ગોઠવીને જોઈએ તો દાદાજી પાર્કમાં આવ્યા. છોકરાને ભારે કુતૂહલ થયું કે દાદાજી આજે નવું શું લઈ આવ્યા હશે. એમનો જાદુઈ થેલો ખોલ્યો. દાદાજીએ થેલામાંથી એક છાપું કાઢ્યું. દાદાજીએ અનુષ્કા જોલી વિશે વિગતે માહિતી આપી. દાદાજીએ બાલવીર પુરસ્કાર વિશે વધુ માહિતી આપી. દાદાજીએ શૌર્યજીત વિશે વાત કરી અને થેલામાંથી તલની ચીકી કાઢીને બધાને આપી. તો આ પ્રમાણે આપણે ક્રમમાં ગોઠવી શકીએ છીએ. ત્યારબાદ આગળનો જે પ્રશ્ન છે કે આપેલા શબ્દ શતરંજમાં ક્રિકેટરોને ઓળખો અને એના નામ લખવાના છે, જેમ કે શ્રેયસ અય્યર, તો અહીંયા તમે જોઈ શકો છો શ્રેયસ અય્યર. બીજું છે વિનોદ કાંબલી, તો એ પણ તમે અહીંયા જોઈ શકો છો વિનોદ કાંબલી. ત્રીજું છે હાર્દિક, તો અહીંયા તમે જોઈ શકો છો હાર્દિક. ત્યારબાદ સચિનની વાત કરીએ તો અહીંયા આવશે સચિન. ગાંગુલી, તો અહીંયા ગાંગુલી છે.
શુભમન, તો અહીંયા આવશે શુભમન. ત્યારબાદ રોહિત શર્મા, તો અહીંયા છે તમે જોઈ શકો છો રોહિત શર્મા અને વિરાટ કોહલી, તો અહીંયા તમે જોઈ શકો છો વિરાટ કોહલી. તો આ પ્રમાણે આપણે શતરંજની અંદર ક્રિકેટરોના નામ આપેલા છે એ ઓળખવાના છે અને બાજુમાં આપણે નામ લખવાના છે. ત્યારબાદ પ્રશ્ન 6 5 છે કે રેખાંકિત કરેલા શબ્દનો ઉપયોગ કરી નવું વાક્ય બનાવો. જેમ કે મને સોમવારે જ બોલાવ્યો, નહીતર મંગળવારે તો હું જવાનો જ હતો. તો અહીંયા રેખાંકિત કરેલો શબ્દ નહીતર છે, તો આ શબ્દનો ઉપયોગ કરીને આપણે બીજું વાક્ય બનાવીએ કે મને પપ્પાએ સમયસર પકડી લીધો, નહીતર હું ખાડામાં પડી ગયો હોત. બીજું, જ્યારે મેં ચિત્ર દોરવાનું શરૂ કર્યું ત્યારે મારી ઉંમર 8 વર્ષની હતી. તો અહીંયા શબ્દનો ઉપયોગ કરીશું ત્યારે. તો જ્યારે મમ્મીએ કોયડો સમજાવ્યો ત્યારે મને તરત જ સમજાઈ ગયો. ત્રીજું છે કે વરસાદ ખૂબ જ હતો છતાં પણ અમે શાળામાં રજા ન પાડી. તો અહીંયા છતાં પણનો ઉપયોગ કરીએ. તો બ્રિજેશ 3 દિવસથી ભૂખ્યો હતો છતાં પણ તેને દુકાનમાંથી ચોરી ન કરી. ત્યારબાદ ચોથો પ્રશ્ન છે કે મારી પતંગ કપાઈ ગઈ તો પણ મેં પતંગ ચગાવવાનું ચાલુ રાખ્યું. તો અહીંયા તો પણ શબ્દનો ઉપયોગ કરીએ કે દોડની સ્પર્ધામાં હું ચાલુ સ્પર્ધાએ પડી ગયો તો પણ મેં હિંમત હાર્યા વગર દોડવાનું ચાલુ રાખ્યું. પાંચમું છે કે રિસેસ પૂરી થઈ ત્યારબાદ બધા વર્ગમાં ગયા, તો અમે બધાએ જમી લીધું, ત્યારબાદ પપ્પા બધા માટે આઈસ્ક્રીમ લાવ્યા. ત્યારબાદ પ્રશ્ન 6 કે વાત જ ન પૂછો શબ્દ સમૂહનો ઉપયોગ કરી બીજા વાક્ય બનાવો. તો ઉદાહરણ છે કે એમાંથી એવી એવી વસ્તુઓ નીકળે કે વાત જ ન પૂછો. એ પ્રમાણે મારા મામા ચેસ રમવામાં એટલા હોશિયાર છે કે વાત જ ન પૂછો. બીજું, મારા મમ્મી એટલી સરસ રસોઈ બનાવે છે કે વાત જ ન પૂછો. ત્રીજું, મારા નાની એટલા સરસ ભજનો ગાય છે કે વાત જ ન પૂછો. ચોથું, મારા વર્ગ શિક્ષક એવું સરસ ભણાવે છે કે વાત જ ન પૂછો. ત્યારબાદ પ્રશ્ન 7 છે કે પ્રશ્નોના ઉત્તર લખવાના છે. પહેલું છે કે તમને ક્યારે ક્યારે કુતૂહલ થાય છે? તો જ્યારે મેં વિચાર્યું ન હોય તેવી ઘટના બને કે અસાધારણ થાય ત્યારે મને તેના વિશે વધુ જાણવાનું કુતૂહલ થાય છે. કોઈ નવીન પદાર્થ, નવીન પરિસ્થિતિ થાય કે કશાકમાં નવીનતા લાગે તો મને જાણવા, જોવા, તપાસવા કુતૂહલ થાય છે અને જ્યાં સુધી તપાસ પૂરી ન થાય ત્યાં સુધી અજંપો, ઉશ્કેરાટ અનુભવાય છે. ત્યારબાદ પ્રશ્ન 2 છે કે દાદા છાપું લઈને કેમ આવ્યા હશે? તો દાદા બાળકોને બહાદુર બાળા એવી અનુષ્કા જોલી અને તેની નાના બાળકોની સલામતી માટે બનાવેલી એન્ટી બુલિંગ મોબાઈલ એપ વિશે માહિતી આપવા માંગતા હશે, તેથી તેઓ તેમના થેલામાં છાપું લઈને આવ્યા હશે.
પ્રશ્ન 3 કે કઈ કઈ પ્રતિભા માટે ભારત સરકારે બાળકોનું સન્માન કરે છે? તો ભારત સરકાર કળા અને સંસ્કૃતિ, બહાદુરી, નાવીન્યપૂર્ણ પ્રવૃત્તિ, શૈક્ષણિક ક્ષેત્ર, સમાજ સેવા અને રમતગમત આ 6 પ્રકારના વિભાગોમાં અસાધારણ સિદ્ધિઓ માટે બાળકોનું સન્માન કરવામાં આવે છે. ચોથું છે કે બાલ પુરસ્કાર મેળવનારને શું આપી સન્માનિત કરવામાં આવે છે? તો પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાલ પુરસ્કાર મેળવનારને મેડલ, પ્રશસ્તિપત્ર અને રૂપિયા 1 લાખનો રોકડ પુરસ્કાર આપવામાં આવે છે. આ ઉપરાંત બાળક શાળાનો અભ્યાસ પૂર્ણ કરે ત્યાં સુધી તેને આર્થિક સહાય પણ આપવામાં આવે છે. ત્યારબાદ પાંચમો પ્રશ્ન છે કે બાલવીર પુરસ્કાર વિજેતા બાળકો વિશેની માહિતી મેળવવા તમે શું કરશો? તો બાલવીર પુરસ્કાર વિજેતા બાળકો વિશેની માહિતી આપણને સમાચાર પત્ર, ન્યૂઝ ચેનલ અથવા ઇન્ટરનેટની મદદથી મળે છે. તો આ માહિતી આપણે ભારત સરકારની મહિલા અને બાળ વિકાસ વિભાગની વેબસાઇટ પર જઈને પણ મેળવી શકીએ છીએ. છઠ્ઠો પ્રશ્ન છે કે અનુષ્કા જોલીએ વિકસાવેલી એપ સી રીતે ઉપયોગી છે? તો અનુષ્કા જોલીએ વિકસાવેલી anti bullying reporting mobile app એ બાળકોની સલામતી માટે ઘણી જ મહત્ત્વની છે. તેમની સાથે ઘટેલી ઘણી ખરી ઘટનાઓની કોઈને ખબર પણ પડતી નથી. આથી આવી છુપી ઘટનાઓની જાણ થાય એ માટે એન્ટી બુલિંગ સ્ક્વોડ એ એક વેબ પ્લેટફોર્મ છે. ગુંડાગીરી રોકવામાં એન્ટી બુલિંગ એપ કવચ આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યું છે. સાતમો પ્રશ્ન છે કે શૌર્યજીતની સિદ્ધિની શી વિશેષતા હતી? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે પ્રશ્ન છે એનો જવાબ એ તમે અહીંયા જોઈ શકો છો કે ભાઈ શૌર્યજીતની સિદ્ધિ એટલે કે એની વિશેષતા શું હતી એ તમે અહીંયા નિહાળી શકો છો. ત્યારબાદ આઠમો પ્રશ્ન છે કે તમારે સન્માન થયેલા બાળકોનું ઇન્ટરવ્યૂ લેવાનું હોય તો કેવા કેવા પ્રશ્ન પૂછશો? તો એ પ્રશ્નો પણ તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા આપણે બનાવેલા છે. ત્યારબાદ નવમો પ્રશ્ન છે કે સાહસ વિના સિદ્ધિ નથી, સવિસ્તર સમજાવો. તો વિદ્યાર્થી મિત્રો, આનો જે જવાબ છે એ જવાબ પણ તમે અહીંયા જોઈ શકો છો. તો આ મુજબ આપણે આનો જવાબ લખવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે આ જવાબનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ દસમો પ્રશ્ન છે કે નાનો તોય રાઈનો દાનો, આ કહેવતને અનુરૂપ કોઈ પ્રસંગ વાર્તા શોધીને કે પછી બનાવીને લખવાની છે. તો નાનો તોય રાઈનો દાનો જે કહેવત છે એ કહેવત અનુરૂપ એક સરસ મજાનો જે પ્રસંગ છે એ પ્રસંગ અહીંયા આપેલો છે, એ તમે અહીંયા જોઈ પણ શકો છો. 11મો પ્રશ્ન છે કે ઇન્ટરનેટની મદદથી બાલવીર પુરસ્કાર મેળવનાર બાળકો પૈકી કોઈ એક બાળક વિશે જાણીને અથવા તો શોધીને એના વિશે તમારે લખવાનું છે.
તો અહીંયા આપણે કેરોલિન નામની એક 11 વર્ષની છોકરીની વાત કરેલી છે, બરાબર છે? એના સાહસની વાત કરેલી છે. તો એ પણ તમે અહીંયા જોઈ શકો છો. વિડીયોને પોઝ કરીને તમે આ ઉત્તર છે એ ઉત્તર લખી શકો છો. તો તમે અહીંયા સંપૂર્ણ એનો જવાબ જોઈ શકો છો, નિહાળી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું ધોરણ 7ની અંદર વિષય ગુજરાતીમાં એક સરસ મજાનો પાઠ જાદુઈ થેલો. તો તેના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર નિહાળ્યું. વિડીયો જો તમને ગમ્યો હોય, ઉપયોગી થયો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. આ વિડીયોની લિંકને તમારા અન્ય મિત્રો સુધી શેર કરી દેજો અને ચેનલ ઉપર જો પ્રથમ વખત આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલને પ્રેસ કરી દેજો, જેથી આવનાર તમામે તમામ નવા વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ તમારા સુધી પહોંચતી રહે. નેક્સ્ટ વિડીયોની અંદર મળીએ, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.